નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. અમદાવાદ મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. અમદાવાદ મહાનગરપાલિકા વધુ એક વખત ચર્ચામાં જોવા મળી રહી છે, કારણ કે ભયજનક જાહેર કરાયેલા બિલ્ડિંગમાં જ અર્બન હેલ્થ સેન્ટર ચાલી રહ્યું છે. અર્બન હેલ્થ સેન્ટરમાં તિરાડો દેખાઈ રહી છે તેમજ પોપડા પણ દેખાઈ રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અર્બન હેલ્થ સેન્ટરનો ઉપરનો ભાગ બંધ કરાયો છે. ભયજનક જે બિલ્ડિંગો હોય તે કહી શકાય કે તેમાંથી લોકોને બહાર કાઢવામાં આવતા હોય છે, તે ખાલી કરાવવામાં આવતા હોય છે, પરંતુ જોવા જેવી વાત એ છે કે અહીંયા તો આખે આખું અર્બન હેલ્થ સેન્ટર જ ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે, ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? વેક્સિનેશનની કામગીરી ચાલી રહી છે ત્યારે આ બેદરકારી માટે આખરે જવાબદાર કોણ, તે સવાલ અત્યારે હાલ ચર્ચાઈ રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, સુરતમાં જે રીતે બિલ્ડિંગ ધરાશાયી થયું અને જે ઘટના બની તે સૌ કોઈ જાણે છે. અમદાવાદમાં પણ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. ભયજનક સેન્ટરમાં અર્બન હેલ્થ સેન્ટર ચાલી રહ્યું છે, શું વિગતો?
એક તરફ જે મહાનગરપાલિકા છે તે જર્જરિત જે ઇમારતો છે તે ઇમારતોને નોટિસ આપી રહી છે અને જે આવા જર્જરિત ભાગ છે ઉતારી રહી છે, કાર્યવાહી કરી રહી છે, ત્યારે ખુદ વાડે ચીભડા ગળે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે જ્યાં દર્દીઓ આવતા હોય છે, સાજા થવા માટે આવતા હોય છે, તેવા અર્બન હેલ્થ સેન્ટર જ જે ઇમારત છે તે જર્જરિત જોવા મળી રહી છે. આ ઇમારતને દવાની જરૂર હોય તેવું લાગી રહ્યું છે. રથયાત્રા સમયે જે દરિયાપુર વિસ્તારમાં અર્બન હેલ્થ દરિયાપુર ચોકી પાસેથી રથયાત્રા પસાર થાય છે, ત્યારે જે ભયજનક ઇમારતોનો સર્વે કરવામાં આવ્યો હતો તેમાં પણ આ જે ઇમારત છે, જે કોર્પોરેશન સંચાલિત આ જે ઇમારત છે તેનો જે ભયજનક જાહેર કરવામાં આવ્યું છે અને તેને બહાર મોટું બોર્ડ મારવામાં આવ્યું છે કે જે આ ઇમારત છે તે ઇમારત જર્જરિત હોવાથી તેનો ઉપયોગ કરવો નહીં, ઉપયોગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ અને કોર્પોરેશન દ્વારા આ પ્રકારનું બોર્ડ લગાવવામાં આવ્યું છે. પરંતુ મહત્વની બાબત એ છે કે આવા જે ઇમારતમાં છે તે જે કોર્પોરેશનનું જે અર્બન હેલ્થ સેન્ટર છે તે કાર્યરત જોવા મળી રહ્યું છે. તમને દ્રશ્યમાં હું તમને બતાવવા માંગીશ કે જે હોસ્પિટલ અર્બન હેલ્થ સેન્ટર છે, 3 માળનું જે અર્બન હેલ્થ સેન્ટર છે તેનો ઉપરનો જે ભાગ છે તે ઉપરનો ભાગ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ નીચેના ભાગમાં રસીકરણ સહિતની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આ ફાર્માસિસ્ટનો જે રૂમ છે કે જ્યાં દવાઓ રાખવામાં આવે છે, તમે ત્યાંના દ્રશ્ય જોઈ શકો છો. સળિયા દેખાઈ રહ્યા છે, પોપડા પડી રહ્યા છે. સાથે સાથે જયારે વરસાદ આવે છે ત્યારે વરસાદ વખતે જે અહીંયા છે તે પાણી પડે છે. આ પાણી ટપકે તેની માટે જે ડોલો છે તે ડોલો મૂકવામાં આવી છે. અને ઘણી વખત તો એવું પણ બન્યું છે કે જે પાણી પડવાને કારણે જે દવાઓ છે તે દવાઓ પણ બગડી ગયેલી હોય છે. એટલે કે જે પાણી વરસાદ પડવાને કારણે દવાઓને પણ નુકસાન થાય છે, તો સાથે સાથે આવી જે જર્જરિત જે ઇમારત છે તે જર્જરિત ઇમારતમાં બેસવાથી લોકોની જાનને પણ જોખમ છે, દર્દીઓને જાનને જોખમ છે. તો અહીંના કામ કરતા જે સ્ટાફ છે તે સ્ટાફમાં પણ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની જે આ ઇમારત છે તે ઇમારતમાં આ અર્બન હેલ્થ સેન્ટર ચાલી રહ્યું છે, ત્યારે સવાલ એ થાય કે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? જી.
જી, આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અમદાવાદ મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે, જે કહી શકાય કે પોસ્ટર આપે લગાવેલું જોયું અને તેમાં લખવામાં આવ્યું છે કે આ જે બાંધકામ છે તે ભયજનક છે, પરંતુ તેમ છતાં પણ અહીંયા અર્બન હેલ્થ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે. કેટલી ગંભીર બેદરકારી કહેવાય જ્યારે કોઈ એક બાંધકામ એ ભયજનક સ્થિતિમાં છે, કોર્પોરેશન પોતે તેને ડિક્લેર કરે છે, પરંતુ તેમ છતાં પણ તેમાં બીજું કંઈ નહીં પરંતુ અર્બન હેલ્થ સેન્ટર ચાલી રહ્યું છે કે જેમાં અનેક લોકો દિવસ દરમિયાન આવતા હોય છે, પરંતુ જો આવી કોઈ ઘટના બને, આ જે બાંધકામ છે તે પડી જાય અને કોઈ દુર્ઘટના થાય તો તેના માટે જવાબદાર કોણ? કેમ હજી સુધી કોઈ પણ પ્રકારનું રિપેરિંગનું કામ કરવામાં નથી આવ્યું? આવા અનેક સવાલો GSTV અત્યારે હાલ ઉઠાવી રહ્યું છે. ભાગ જર્જરિત થશે તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનીય પ્રશાસન દ્વારા ક્યારે કામગીરી કરવામાં આવશે? જ્યારે પણ કોઈ ઘટના બનતી હોય છે ત્યારે જે પણ નેતાઓ હોય છે, તંત્રના લોકો હોય છે, મીડિયા સામે આવીને કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ આવી ઘટના બને તેવી નોબત જ કેમ આવવા દેવામાં આવતી હોય છે? આ બાંધકામ ભયજનક છે. ટીવી સ્ક્રીન પર આપે દ્રશ્યો જોયા, જાહેર ચેતવણી, આ બાંધકામ ભયજનક છે, તો એ ભયજનક બાંધકામમાં કોઈ જ પ્રકારની કામગીરી ન થવી જોઈએ, તેનું સમારકામ કરવામાં આવવું જોઈએ. પરંતુ ચાલી શું રહ્યું છે? તો ચાલી રહ્યું છે અર્બન હેલ્થ સેન્ટર. અને જો આ અર્બન હેલ્થ સેન્ટરમાં કોઈ ઈજાગ્રસ્ત થાય છે, ઘાયલ થાય છે, તો શું તેની જવાબદારી તંત્ર લેશે? જર્જરિત અર્બન હેલ્થ સેન્ટરમાં જો કોઈ બને છે તો આખરે આ ઘટના માટે જવાબદાર કોણ? કેમ હજી સુધી રિપેરિંગની કામગીરી નથી કરવામાં આવી? ભાગ જર્જરિત થશે તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનીય પ્રશાસન દ્વારા ક્યારે કામગીરી હાથ ધરવામાં આવશે? શું કોઈ ઘટના બને, કેટલાક લોકો મૃત્યુ પામે, કેટલાક લોકો ઈજાગ્રસ્ત થાય, શું તેની રાહ તંત્ર જોઈ રહ્યું છે? જર્જરિત અર્બન હેલ્થ સેન્ટરમાં ઓપીડી ચલાવવામાં આવી રહી છે. ઓપીડીમાં રોજના કેટલાય દર્દીઓ આવતા હોય છે સારવાર કરાવવા માટે, પરંતુ તેમને નથી ખબર કે તેઓ સારવાર એક દર્દની કરાવવા જઈ રહ્યા છે, પરંતુ જો આ મકાન ધરાશાયી થશે, આ બાંધકામ ધરાશાયી થશે તો તેમનો જીવ જોખમમાં મુકાશે.